બોલ, હું બોલાવી છે? શું કામ હતું?
ક્યાં રખડે છે પેલા ઈ મને તું કે.
રખડે? હા, હું રખડવા નહોતી ગઈ, મારી ફ્રેન્ડના ઘરે હતી.
તારા ફ્રેન્ડની ઘરે ક્યાંથી હોય? ત્યાંથી તો આવી હતી ફરિયાદ.
ફરિયાદ?
હમ.
શેની ફરિયાદ? હું ફરિયાદ?
આ નરેશભાઈ આવ્યા હતા, એ કહેતા હતા કે ભાઈ હવે છે ને તારી બેનને મારી છોકરી હારે રખડવાનું ઓછું કરાવી દે, આ બેની લગ્નની ઉંમર થઈ છે, મારી છોકરી માનતી નથી એમ.
તો ભાઈ એમાં હું શું કરું હવે? દામિનીને મેરેજ કરવા હશે તો એના ઘરમાં કહી દેશે ને, એમાં શું થઈ ગયું? અરે રહી વાત, આવી ફરિયાદ આવે અને તું આવી બધી વાતોમાં વિશ્વાસ પણ કરી લે, વાહ, આ તો સારી વાત કહેવાય હો.
અરે મેં કાંઈ વિશ્વાસ નથી કરી, હું તો છે ને એની સામું જ બોલતો હતો. હું તો એમ જ કહેતો હતો કે ઈ બે કોઈ દી દોસ્તી નહીં મૂકે, આમ ને તેમ ને ઘણું સમજાયું, પણ ઈ એમ કહે છે કે ઈ બે દોસ્તી નહીં મૂકે ને તો અમારી ઘરે ઝઘડા બંધ નહીં થાય.
હા તે અરે પણ હું થોડી કઈ એના ઘરે ઝઘડા કરાવવા જાઉં છું? અને દામિની કઈ આજકાલની થોડી મારી ફ્રેન્ડ છે? અમે કેટલા વર્ષોથી એક થાળીમાં ખાવાવાળા વ્યક્તિ છીએ બે.
પણ એના ઘરે એની મમ્મીને નથી ગમતું તો પછી આપણે સમજી જવાય થોડુંક.
એના મમ્મીનો સ્વભાવ એવો છે, આ ગામ ફરે ને કરતાં ગાડું ફરે ને સારું કહેવાય. એટલે અમે લોકો અમારી દોસ્તી શું કરવાને તોડીએ? એના મમ્મીને સમય સાથે પરિવર્તન લાવવું જોઈએ, એ નથી લાવી શકતા, એ એનો પ્રોબ્લેમ છે, એ અમારા લોકોનો પ્રોબ્લેમ જરાય નથી.
પણ એ બધું તુંય નક્કી ન કરી શક ને, એના ઘરનું જે ડિસિઝન લેતા હોય ને એ લોકો લેતા હોય. અને મેં નરેશભાઈને વાત કરી દીધી છે કે હવે હું મારી બેનનું જોણ કરવા માંડીને તમે તમારી દીકરીનું જોણ કરવા માંડજો, એટલે બને ત્યાં સુધી ઓછા જાયજો ને. અને આ બધું છે ને લગ્ન પછી સારું ન લાગે, આ અત્યારે સારું લાગે કે અહીં ઘરેથી હું તને આઝાદી આપતો હોય તું જાતી હોય, હવે લગ્ન પછી તું નહીં તો તમે બે આવીને આવી રીતના મળતા છો, તારી હાહુને ને એની હાહુને શું લાગશે?
હા તો અત્યારે જ મારી પાસે સમય છે ને હળવાનો, મળવાનો અને ફરવાનો. અને લગ્ન પછી થોડા મારા સાસુ સસરા એમ કહેશે કે જા બેટા, 4-5 દિવસ આરામથી દામિનીના ઘરે રોકાઈ આવી જા. અત્યારે રોકાવું છું કારણ કે મારી પાસે સમય છે.
એ બધું તને એમ લાગે છે અત્યારે છે, પણ જો તું આનો આ તારો સ્વભાવ ને આ વર્તન નહીં મૂક ને તો આનો આ સ્વભાવ લગ્ન પછી રહે ને વર્તન આવું ને આવું જ રહે.
હું સારી જ છું અને મારું વર્તન એ સારું જ છે. આ જેને કમળો હોય ને એને જ પીળું દેખાય, કહેવત ખોટી નથી પડી.
હા તો શું કરવાનું છે તારે? એની હારે દોસ્તી મૂકવાની છે, નહીંતર હું સંબંધ એની હારે મૂકી દઉં. કારણ કે આ નરેશભાઈ આવીને મને બધી વાત કહે ની મને નથી અનુકૂળ આવતું. મેં એને મારી રીતે સમજાવ્યા, એ સમજતા નથી.
આ તું મને સમજાવે છે તો નરેશભાઈને જ કહી દેવાય ને કે તમારે અમારા ઘરમાં વહીવટ કરવા આવવાની કાંઈ જરૂર નથી.
અરે પણ એ આપણા ઘરમાં આપણા ઘરનો થોડો વહીવટ કરવા આવે છે. એને તો ચોખ્ખું કીધું કે ભાઈ મારી ઘરે તકલીફ પડે છે ને મારી દીકરી હારે તમારી બેન રહે છે ને એ મને અનુકૂળ નથી આવતું, એટલે એ એનો પ્રશ્ન થયો, આપણો પ્રશ્ન નથી થયો, સમજી તું?
સાચું કહું ને ભાઈ, તો આ એના ઘરમાં છે ને એક દામિની એવી સારી વ્યક્તિ છે ને કે બધું સમય સાથે સમજી શકે છે. બાકી તો બાકી તો બધા છે ને નવરા નખોદ વાળે ને એવા છે. હા, બીજા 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 કામોમાં વધારે એની પાસે ટાઈમ હોય છે. આવી બધી ફરિયાદો કરવી, આ તે, એ કઈ સારું લાગે?
એ તો દામિની તારી ફ્રેન્ડ છે ને તું એની હારે ટાઈમ વિતાવીશો ને એટલે તને ઈ સારી લાગે છે, સમજી? બાકી જો દામિનીનો થોડોક વાક કહેવાય, એને ખબર પડવી જોઈએ કે મારી મમ્મીને આ વસ્તુ નથી ગમતી ને તો મારે સુધરી જવાનું હોય. હવે એને એની મમ્મી હારે આખી જિંદગી વિતાવી હોય તો પછી તારું ઓછું મનાય ને એની મમ્મીનું ઝાઝું માનવાનું હોય.
હા, તું કેવી વાતો કરે છે? અમે લોકો પાક્કા મિત્ર છીએ. અરે સુખ દુઃખમાં અમે અત્યાર સુધી કોઈ દિવસ પાછી પાની નથી કરી અને દોસ્તી તોડી નાખીએ? હા, લોજિક વગરની વાત છે ભાઈ.
હા, કાંઈ વાંધો નહીં. તને છે ને જો તને નથી કાંઈ તારા ભાઈની પડી કે તને નથી કાંઈ ઇજ્જતની પડી એટલે જ તું આવી વાત કરશો. હવે તને એની મમ્મી ના પાડે છે તો હાલ તું એની વાત તો તું માની ગઈ કે ભાઈ તું એ કાંઈ એની લાગતી નથી એટલે તેનું ન માન્યું, પણ તારો આ ભાઈ કહે છે તોય તને તો કાંઈ ફરક પડતો નથી.
પણ તું કહે છે લોજિક વાળી વાત તો નથી કરતો ને? તું એમ કહે છે કે દોસ્તી તોડી નાખ, દોસ્તી કઈ રમત છે? તો બે દિવસ દોસ્તી સારી રહી અને બાકી પછી તોડી નાખો.
અરે તોડી નાખવાની ક્યાં વાત છે? તું આ 2-3 દી ત્યાં રોકાવા જાશો, એની ત્યાં જમશો, એ બધી વસ્તુ નથી ગમતી. ફોનમાં વાત કરી લ્યો ને અને અઠવાડિયે 15 દીએ મળો ને એને ક્યાંક દોસ્તી કહેવાય. તમે રોજ એકની એક જગ્યાએ જઈને બેહો અને રોજ એકનું એક જે વસ્તુ ન ગમતી હોય એ કરો તો પછી શું થાય આમાં?
હા, તો એનું નામ જ દોસ્તી કહેવાય કે રોજ સાંજ પડે અને સુખ દુઃખની વાતો શેર કરવી. તમે આ વસ્તુ છે ને પોતાના ઘરે પણ ના કરી શકો ને એ વાત તમે તમારા દોસ્ત સાથે કરી શકો, એનું નામ મિત્રતા. અને મારી અને દામિનીની સારી બોન્ડિંગ છે. અને રહી વાત મારા મેરેજની, તો મારે હમણાં મેરેજ નથી કરવા.
મેરેજ તો તારે કરવા પડશે, કારણ કે વિનુ કાકાનો ફોન આવ્યો હતો કે હેતલ માટે ઝોણ ગોતવા મળજો. હવે નથી અહીંયા મમ્મી પપ્પા, મારે પછી કાલ સવારે બીજું થાય ને તો હું કઈ જવાબ દેવા વાળો નથી, સમજી તું?
હું લગ્ન નથી કરવાની. હા, તું અને વિનુ કાકા બંને નવરા નવરા છો સાવ એક નંબરના.
અરે, 8:30 થયા, હજી ઉઠતી છે? હમ. દામિની, બેટા દામિની, દામિની, હા જો 8:30 થયા, હજી સૂતી છે?
હમ. હમ. હમ.
ઉઠને બેટા, આ બધા કામ એમને એમ પડ્યા છે.
શું કહો છો તમે?
દામિની, આટલું બધું પણ શું? આ જો 8:30 વાગી ગયા અને હજી સૂતી છે તું. આ ઘરના કામ શું?
8:30 જ થયા છે હજુ? અરે રે, 10 વાગે આવજો.
અરે શું આવજો બેટા, તું સાસરે છે, પિયર નથી.
યાદ છે મને.
તો મારી વાત સાંભળ, તું પિયરમાં ભલે ને 12 વાગે ઉઠતી હોય, પણ હવે તું અહીંયા આવી છે.
હા, કેટલું ડિસ્ટર્બ કરો છો તમે? અરે, કોઈ સૂતું હોય તો એને આવી રીતે જગાડીને કોણ હેરાન કરે? કોણ યાદ કરાવે કે એના લગ્ન થઈ ગયા છે, એને કામ કરવાનું છે? માણસને સરખી રીતે સુવા તો દેવાય ને. કામનું શું છે, ક્યાં ભાગી જાય છે? કરી નાખીશ ને, તમે જાઓ.
કરી નાખીશ એટલે? સવારમાં 5 વાગ્યા હોય અને હું તને ઉઠાડું તો તું મને એમ કહી શકે કે બા, મને જરાક 6 એક વાગે હું જાગીશ. અત્યારે 8:30 9 વાગે સૂરજ માથા પર આવવા માંડ્યો અને તારી હજી આંખ નથી ખુલતી. તું પિયરમાં આટલું સૂઈ રહેતી હતી?
હમ હમ.
શું હું? અને ભલે તું પિયરમાં ગમે તેટલું સૂતી હોય, ગમે તે રીતે રહેતી હોય, માથા પર જવાબદારી ન હોય, માનું છું, પણ બેટા, સાસરું છે, સવારે વહેલું ઉઠવું પડે અને બધાય કામે હાથમાં લેવા પડે. તું અત્યારે બપોર ટાણે ઉઠે તો કામ ક્યારે પતે?
બસ, કેટલું બોલો છો તમે? શાંતિ રાખો. મને ખબર છે મારા લગ્ન થઈ ગયા છે, મારે કામ કરવાનું હોય, પણ જો મેં છે ને મારા ઘરે પણ કામ નથી કર્યું, અહીંયા પણ કામ નહીં કરું. અમારી ફ્રેન્ડ હતી ને, એ પણ ઘરે કામ નથી કરતી, એટલે હું એ નહીં કરું.
બેટા, તારી ફ્રેન્ડની વાત જવા દે. અત્યારે તારી ફ્રેન્ડ આપણા ઘરે નથી, અત્યારે તું છે મારા ઘરે.
ફેવિક્વિક છે ઘરે? ફેવિક્વિક.
બસ, આવી બધી છે ને ખોટી ખોટી વાતો ન કર. જાગ અને ચાલો કામે લાગી જાઓ.
તો અહીંયા લગાવી દો, એટલે થોડી વાર તમે છે ને બોલવાનું બંધ કરી દો.
મારે બોલવાનું બંધ નથી કરવું. તું સાસરે છે અને પિયરમાં ભલે તારી ફ્રેન્ડ સાથે તું ગમે તે રીતે રહેતી હોય, તમે ગમે તે રીતે જીવતા હો અને
સમજી ગઈ. એકની એક વાત કેટલી વાર કરશો? ખબર પડી ગઈ મને. હું કરું છું કામ મારી રીતે. પ્લીઝ, પણ આવી રીતે છે ને બીજી વાર મને ઉઠાડવા ના આવતા. આ સાગર આવે ને એટલે મારે એમની સાથે વાત કરી લેવી છે. હા.
હા, તારે સાગરને જે વાત કરવી હોય એ કરજે. અને હવે તું મને એ કે, આ તારી મમ્મી તારા ઘરે આવી એ 12 વાગે ઉઠે છે? લગ્ન કરીને આવી તો એ સવારે વહેલા ઉઠતા જ હશે ને? ઘરના બધા કામ પતાવતા હશે ને?
એ એમની મરજીથી ઉઠતા હતા. અરે, એમને ઉઠવું તું ને ઉઠે છે. આ તમને તે સારું લાગે એટલા વાગે ઉઠો ને, કોણ તમને ના પાડે છે? તમે 12 વાગે ઉઠો. અને 8:30માં શું છે?
ના.
હજુ 10 વાગે આવ્યા હોત ને તો મને એમ થાત કે ચાલો 10 વાગે ગયા છે, પણ 8:30?
બેટા, તું સાસરીમાં છે, મારે તને કેટલી વાર યાદ કરાવવાનું?
ફરી પાછી એની એ વાત કે હું સાસરીમાં છું.
હા.
આઈ નો, ખબર છે મને કે હું સાસરીમાં છું, પણ આ જેટલી વાર બેસીને તમે લવારો કર્યો ને એટલી વારમાં તો ઘરનું કામ થઈ ગયું હોત.
શું? હું તને જે પણ કઈ સાચી અને સારી વાત કરું છું એ તને લવારો લાગે છે?
હા.
તારા મમ્મીએ તને આવું શીખવાડ્યું છે કે સાસુની સામે તારે એવું બોલવાનું કે આ લવારો કરો છો, આટલા વાગે મને ઉઠાડવાની નહીં, મને આમ નહીં કરવાનું? ના બેટા, તારા ઘરે ભલે તું ગમે તે રીતે જીવતી હતી ને રહેતી હતી, પણ હવે આ ઘર તારું સાસરું છે. અને સાગર રોજ સવારે ટિફિન લઈને જાય અને તું હજી ઉઠી નથી. શું એ રોજ બહાર જમશે?
હું આ ઘરે નહોતી ત્યારે પણ ટિફિન લઈને જ જતા હતા ને.
હા, તો હું 5 વાગ્યાની ઉઠું છું રોજ.
તો ઉઠી જાઓ ને, શું ફરક પડવાનો? અને જો મારો કહેવાનો પોઈન્ટ એટલો છે કે હું આ ઘરમાં નવી છું. આ ઘરની રીતભાત, રહેણી કહેણી એડજસ્ટ થતાં મારે વાર લાગે, એકાદ બે વર્ષ તો જોશે જ.
ના ના, એકાદ બે વર્ષ ન જોવે. જે ડાઈ વહુ હોય ને એ એક જ દિવસમાં સમજી જાય કે આ ઘરનું સવારથી સાંજ સુધીનું વાતાવરણ કેવું છે અને અહીંયાની ફરજ શું છે. શું સાગરે તને ક્યારેય નહોતું કીધું કે હું?
ડાય વહુ હોય એને, હું ડાય વહુ નથી. હમ.
ના, એવું ન કરાય બેટા, તું ડાઈ છે, ખાલી તારે સમજવાની જરૂર છે. તું સમજે ને તો સારું.
મને છે ને હવે માથું દુખવા લાગ્યું છે બા, પ્લીઝ બંધ કરશો બોલવાનું?
ના, તું કામ કરવા લાગ એટલે મારું બોલવાનું એની મેળે બંધ થઈ જશે.
કરીશ. આ રૂમ મારો છે ને, તમે જઈ શકો છો બા, હું આવું છું.
હા, રાતના 12 વાગ્યા તોય હજી આ ઘરે નથી આવી. ક્યાં ગઈ હશે? હા, ફોન કરી જોઉં. ફોન તો ઉપાડતી નથી, હવે ઉપાડે તો સારું. હા, કાપી નાખ્યો. ક્યાં ગઈ હશે? હા, હા, કેટલા વાગ્યા જોઈ લે.
હું ફોન કરો છો? તો શું થયું?
ક્યાં ગઈ હતી તું?
તમારે શું કામ છે? હું ગમે ત્યાં જાઉં, ગમે તે કરું, હા, તમારે આવા બધું પૂછવાનો કોઈ હક નથી, બરાબર છે?
અરે તારો પતિ છું તો મારે હક તો છે જ ને.
તો પતિ છું તો હું કઈ ગુલામ છું તમારી?
અરે હું એવી વાત નથી કરતો કે તું મારી ગુલામ છો, પણ તું મારી પત્ની છો, તો આવી રીતે આ અડધી અડધી રાત સુધી તું બહાર રખડ એ થોડું સારું કહેવાય.
તો તમે બહુ મોટી ભૂલ કરી રહ્યા છો. આ તમારા જિંદગીની મોટામાં મોટી ભૂલ હશે કે તમે મને પત્ની માનો છો.
હા,
બાકી હું તમને મારો પતિ જરાય નથી માનતી.
આ કેવી વાત કરશો તું? હા, અરે આપણા સગાવાલામાં, હા, આપણી સોસાયટીમાં કોકને આ વાતની ખબર પડશે તો બધા શું વિચારશે?
સાચી વાત કરું છું. જેને જે વિચારવું એ વિચારે, એ લોકોની લાઈફ છે.
શું જો,
મારી લાઈફમાં મારે શું કરવું શું નહીં એ મને ખબર હોવી જોઈએ ને.
પણ તું આવી રીતે હું કામ કરશો? હું તને એમ કહું છું. હે,
એટલા માટે કે મને છે ને તમે ગમતા જ નહોતા, પણ આ મારા ભાઈએ મારા લગ્ન જબરદસ્તી તમારી સાથે કરાવી દીધા અને તમને ગળે બાંધી દીધા.
અરે તો તારા ભાઈને ના પાડી દેવાય ને, હા, કે મને આ છોકરો નથી ગમતો. પણ આવી રીતે હવે તું મારી જિંદગી બરબાદ કરશો એ કાંઈ સારી વાત ન કહેવાય.
જિંદગી હું અને તમારી બરબાદ કરું છું. હા, તમે મારી જિંદગી બરબાદ કરી છે, માન્યું કે મેં હા પાડી દીધી, પણ શરમ તો તમને આવવી જોઈએ ને. હું કેવો અરે છોકરી કેવી, આ તમારે હા પાડતા પહેલા પણ 100 વાર વિચાર કરવો જોઈએ.
એમાં મારે વિચાર શું કરવાનો? હે,
એ જ કે તમારું લુક જુઓ ને મારું લુક જુઓ, તમને એમ ના થયું કે હું આ છોકરી પાસે ઊભો રહીશ તો લોકો મારી ટીકા કરીને જશે?
તું લુકની વાત કરશો, પણ હું તને કેવી રીતે રાખું છું એ તને નથી ખબર?
હા,
હે, તારી કઈ ઈચ્છા નથી મેં પૂરી કરી. હે, હા, મંગળસૂત્ર તે કીધું કે ઓલું નાનું છે તો આ મોટું હોનાનું કરી દીધું, તોય તને એવું લાગે છે.
તો કઈ ઉપકાર કર્યો છે? આ મંગળસૂત્ર કરાવીને ઉપકાર કર્યો છે તમે?
ઉપકારની વાત નથી.
મારા સપના તો બહુ મોટા મોટા હતા અને મસ્ત સપના હતા કે મને એવો છોકરો મળશે જે મને હરવા ફરવા શિમલા મનાલી ગમે ત્યાં લઈ જશે, પણ ભટકાવી દીધો તમારા જેવો, જેનું મોઢું જોવાથી પણ આપણો આખો દિવસ બગડી જાય એવો વ્યક્તિ મારા ભાઈએ ભટકાડ્યો છે.
અરે જો તો તારે છે ને ત્યારે જ ના પાડી દેવી હતી, સમજી? અને અત્યારે તું આવી વાત કરશો, હવે મારે શું સમજવું? હા,
મરી જાઓ, ઢાંકણીમાં પાણી લઈને મરી જાઓ. તમારે આ દુનિયામાં જીવવાનો કોઈ હક જ નથી. તમારી જેવા વ્યક્તિઓ તો આ દુનિયામાં ના આવ્યા હોત ને તો જ સારું હતું. એક વાત કહું, આ દુનિયામાંથી સારા સારા માણસો વયા જાય છે, પણ આ તમારી જેવા નકામા માણસો છે ને એ મરતા નથી. એનો શું ઈલાજ કરવાનો કહો? ચલો,
કઈ નહીં, આજ મને ખબર પડી કે તું મારી માટે કેવું વિચારે છે. પણ તને છે ને જ્યારે બધી હાચી હકીકત ખબર પડશે ને કે આ જે છોકરો મને મળ્યો છે એ મારા માટે સારો જ છે, ત્યારે તારી આંખ ઉઘડશે.
હકીકત
જો હજી હું તને કહું છું કે હવે છે ને હવે તું સમજી જા. જો હું તને બે હાથ જોડું છું.
મારે નથી સમજવું. તમે મારી જિંદગી બરબાદ કરી છે અને મારા ભાઈએ તમારાથી પણ ડબલ મારી જિંદગી બરબાદ કરી છે. મારા ભાઈનું તો મારે શું કરવું ને કંઈ ખબર નથી પડતી. એને બધી જ ખબર હોવા છતાં પણ તમારી જેવા માણસ હારે મારા લગ્ન કરાવી દીધા.
તો હું કમી છે મારામાં? હા,
બહુ બધી કમી છે, ગણાવા બેસીશ ને તો આજે પાર નહીં આવે ને કાલે પાર નહીં આવે.
મહિને 25-30 હજારનું કામ કરું છું, એમાંથી 15,000 તો તું જ લઈ જાશો ને?
બસ,
હે,
મને તો એમ હતું કે હું જેની સાથે લગ્ન કરીશ ને એ છોકરો મહિને 2.5-2 લાખ રૂપિયા કમાતો હશે અને મને સોનાના હિંચકે ઝુલાવતો હશે,
હા, તો
પણ 25-30 હજારમાં, અત્યારે 25-30 હજારમાં કોઈ, મારે શું કહેવું હવે તમને, મારી પાસે શબ્દો નથી.
પણ તારી પાસે શબ્દો નથી ને? હે, પણ હવે હું બધું સમજી ગયો છું કે હા, તારી જેવી છોકરીઓ હોય ને એ પૈસાની પાછળ જ પાગલ હોય, એને લાગણી, પ્રેમ, આ વસ્તુ હારે કાંઈ લેવા દેવા ન હોય.
એટલે એ તમારે વહીવટ કરવાની જરાય જરૂર નથી. આજ પછી છે ને ક્યારે ક્યારે મારી પર્સનલ લાઈફમાં બોલવાની કોશિશ ના કરતા. અને હા, હું મારી ફ્રેન્ડના ઘરે જાઉં છું.
પણ અત્યારે
હા, અત્યારે.
હાશ, હા, મમ્મી સવારમાં ઉઠીને કેમ બધું કામ કરતા હશે?
Good morning.
Hetal,
કેમ છે? આમ જો તો, સાવ સુકાઈ ગઈ છે મારી બેન. હા, ડ્રેસ આટલો મોટો પડવા લાગ્યો.
વાત જવા દે ને, જરાય સારું નથી. મારી તો હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. હા, સાચે જ લગ્ન કરવાનો રિવાજ કોણે કાઢ્યો? અરે શું જરૂર હતી લગ્ન કરવાની? એને ભલા ભલા બધા ઘરે બેઠા હતા, છોકરીઓ એના ઘરે રહેતી હતી ને એને જલસા કરતી હતી. આ કોણ હતો બુદ્ધિ વગરનો જેણે લગ્ન કરવાનું નક્કી કર્યું?
એ તો ખબર નથી, પણ આ બધું ઊભું કર્યું હોય ને તો તારા બાપાએ કર્યું છે.
મારા પપ્પાનું શું છે?
હા, તો તારા પપ્પાએ જ ને મારા ઘરે આવીને મારા ભાઈને ફરિયાદ કરી મારી અને કીધું કે તમારી છોકરીને કહેજો કે અમારી છોકરીને બગાડે નહીં. એટલે મારા ભાઈએ મારા લગ્ન પેલા પેલા ખહુરિયા સાથે કરાવી દીધા. સાચું કહું ને તો તારો પતિ તો કાંઈ કાંઈ હેન્ડસમ છે. તમે બંને ક્યાંક જાઓ તો સારા તો લાગો. અને હું પેલા સાથે તો ક્યાંય જઈ પણ નથી શકતી.
પતિ સારો હોય તો એની પૂજા ના થાય ને? જો પતિ હોવા જ ના જોઈએ, સારા કે ખરાબ. હું તો કંટાળી ગઈ છું. અને તું તો બેનિફિટમાં છે, તારે ખાલી પતિ છે, મારે એ ગઢી સાસુ છે.
હું કંટાળી ગઈ છું બેન. કેમ ઝેલે છે તું એને?
અરે શું કરું, અરે શું વાત કરું તને? રોજ એ 8 વાગે આવે અને આવી અને મને ઊંઘમાંથી ઉઠાડે, હેરાન કરે, મને ઘરનું કામ કરાવે.
હા,
હું તો સાચે જ એવું થાય છે કે ભાગી જાઉં.
મને પણ એવી જ હાલત છે. સાચું કહું ને તો આ મારા પતિમાં કંઈ જ લેવાનું નથી. અને એ મને પત્ની તરીકે રાખે છે. એને એવું છે કે હું પત્ની તરીકે આજીવન એમનો સાથ આપીશ, સુખ દુઃખમાં બધે સાથ આપીશ. પણ મને એ છોકરો જરાય નથી ગમતો. અને સાચું કહું ને તો હું આટલું એમનું અપમાન કરું, ઇન્સલ્ટ કરું, જો કે હું એને પતિ તરીકે માનતી જ નથી. મેં તો એને મોઢે જ કહી દીધું, છતાંય છતાંય
વહેલા ઉઠીને.
છતાંય ગધેડા જેવાને થોડીક પણ અસર નથી થતી મારી વાતોની. મને શું કે ખબર? હજી હજી હું તને કહું છું કે સમય સાથે તું પરિવર્તન કરી લે. અરે યાર,
મારે પણ એવું જ છે. હા, તને તારો પતિ હેરાન કરે છે અને મને મારી સાસુ. સાગરનો કોઈ વાંધો નથી, એમને તો હું હેન્ડલ કરી લઉં, પણ મારી સાસુ હેન્ડલ નથી થતી. જો તું છે ને, સારું થયું અહીં આવી જો, અહીં આવી જો ને તો 2-3 દિવસ રોકાજે, એટલે મને શાંતિ મળે.
હા હા, હું રોકાવા માટે જ આવી છું બેન. ત્યાં તો હું ઓલાનું મોઢું જોઈ જોઈને થાકી ગઈ છું. અને વહેલા 6 વાગ્યામાં જગાડે. મારે એમના માટે શાક રોટલી કેટલું ટિફિનમાં પેક કરીને એમને મોકલવાના, એ પણ પ્રેમથી. My foot, આવી જિંદગી જીવવીને એની કરતાં તો મરી જવું સારું છે.
ના ના બેન, મરી ન જવાય. જો જિંદગી છે એ તો સહન કરવું જ પડશે ને.
પણ અમારા સાસુ ક્યાંક વયા જાય ને તો વધારે સારું.
તાર સાસુને ડેમોકરણ પાઈ દે ને.
હે?
હા.
શું પાઈ દઉં?
ડેમોકરણ દવા આવે ને બેન, દવા. તારા સાસુ એકવાર પીવે ને એટલે આખી જિંદગી આરામથી સૂઈ જાય, પછી તને કોઈ જાતનું ટેન્શન જ ના રહે.
પછી પોલીસ આવશે ઘરે, મારા હાથો ઉપર હથકડી લગાવશે અને મને પોલીસ સ્ટેશન લઈ જશે અને આ જીવન હું જેલમાં રહીશ. એ જેલ કરતાં તો આ જેલ સારી છે.
સાચું કહું ને તો આ બધી વસ્તુ છે ને આપણી ફ્રેન્ડશિપના લીધે થાય છે, પણ આ લોકોને આપણી દોસ્તીથી શું વાંધો હતો હું તો એ નથી સમજતી હજી સુધી.
કંઈ વાંધો નહીં, ત્યારે એ લોકોને વાંધો હતો ને હજુ એ વાંધો જ છે, તો આપણે કાંઈ લેવા દેવા નથી. ત્યાં હતા તો આપણે રોકટોક કરી શકતા હતા ને, હવે આપણને કોણ રોકટોક કરવાનું છે?
હા, આપણે આપણા મનના માલિક છીએ, આપણે જે કરવું એને એ કરી શકીએ છીએ. તું તારા પતિને કંટ્રોલમાં કર અને હું મારા પતિને કંટ્રોલમાં કરું. અને એક દિવસ છે ને, એક દિવસ હું તો મારા પતિને, મને તો એમ થાય કે એમનું ગળું દબાવી દઉં. શું કરું યાર, માંડ માંડ મારા હાથને કંટ્રોલ કરું છું હું.
ના ના, એવું કંઈ ના કરતી. જો તું અહીંયા આવી છો ને એટલે તારું મન લાગ્યું રહેશે, સારું લાગશે તને, કારણ કે તું મારી પાસે આવી છે ને.
સાચી વાત છે. કેટલા દિવસથી વિચાર હતો કે હું મારી બેન દામુને મળું, સુખ દુઃખની વાતો કરું અને એનું થોડું દુઃખ પણ મારા ભાગમાં લઉં, એટલા માટે જ આવી છું.
મારે પણ ઘણા સમયથી તને મળવું હતું. આ લગ્ન થયા ને પછી તો બધું અસ્તવ્યસ્ત થઈ ગયું છે, પણ આ ઘરના કામમાંથી, ઘરની વાતો સાંભળવાથી નવરી થાવ તો ને. આ મારા સાસુ છે ને એ દિવસમાં 1760 વાર મને સંભળાવે છે કે મારા લગ્ન થઈ ગયા છે, હું સાસરે આવી ગઈ છું, મારા ઘરે નથી.
નો, સાચું કહું ને તો બહુ ડિફિકલ્ટ લાઈફ છે મેરેજની. પહેલાં પહેલાં લોકોને જોતા હતા ને ત્યારે એમ થતું હતું કે મેરેજ તો સાવ ઇઝી લાઈફ છે, પણ હવે ખબર પડી.
છોડે બધું, આવે છે ને તો થોડી વાર આપણે બેસીએ, ચલ વાતો કરીએ.
હા, લીંબુ શરબત મંગાવીએ.